શંકરસિંહ વાઘેલાએ પણ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી છે. સમાચાર સામે આવ્યા, શંકરસિંહ વાઘેલાએ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી છે. જ્યારે પ્લેન ક્રેશ થયું હું વિસાવદરમાં હતો. શંકરસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું. તેઓએ કહ્યું છે કે હું માનવા માટે તૈયાર નથી. મહત્વનું છે કે માનવામાં નથી આવતું, વિજયભાઈ હવે આપણા વચ્ચે નથી રહ્યા. ટેક ઓફ સમયે ફ્લાઇટ તૂટી પડે માની શકાય તેમ નથી. કમર્શિયલ ફ્લાઇટનું ટેક ઓફ પહેલા ચેકિંગ થવું જરૂરી છે. રહેણાંક વિસ્તાર હોય કે પછી તરત જ ટેક ઓફ કે પછી લેન્ડિંગ ન થાય તેવી ગાઈડલાઈન પણ જરૂરી છે. વિજયભાઈના લગ્ન થયા ત્યારથી જ હું તેમને ઓળખું છું. વિજયભાઈએ એવીબીપીથી કારકિર્દી શરૂ કરી હતી અને મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા હતા. એમના પરિવારને મળી મેં સાંત્વના પાઠવી છે.
और टेक ऑफ के समय ऐसा हादसा हो वेरी इम्पॉसिबल, बहुत कम केसेस में ऐसा होता है। मैं उसको ह्यूमन एरर कहता हूँ। यहाँ आते ही रात को 9 बजे साइट पर गए, होम मिनिस्टर हमारे हर्ष संघवी भी वही थे। तो देखा हमने कि हॉस्टल के स्टूडेंट जो थे जिसके ऊपर ये गिरा, वहीं से बॉडी निकाल रहे थे रात को 9, 9:30 बजे तक भी। Beyond imagination. ये सुनने के बाद ऐसा लगा कि कॉमर्शियल फ्लाइट जो है इनका कॉमर्शियल रिटर्न की अपेक्षा होती है, तो इंस्पेक्शन इसका सही हो, बार बार हवाई जहाज का मुलायजा लिया जाए और इनके ऊपर स्ट्रांगली जो नियमन लगना चाहिए वो लगना चाहिए।